ration card સાથે આધાર કાર્ડ ekyc કરવા માટે કલાકો સુધી તમારે લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી. તમે હવે ઘરે બેઠા જ તમારા મોબાઈલમાં સરળતાથી ઈ કેવાયસી કરી શકો છો. ration card ekyc માટે સૌપ્રથમ ગૂગલ પ્લે સ્ટોરમાંથી my ration app download કરો. ration card ધારકનો મોબાઈલ નંબર દાખલ કરો અને ઓટીપી દાખલ કરીને વેરીફાઈ કરો. પ્રોફાઇલમાં જઈને પાસવર્ડ સેટ કરો અને ration card સાથે લિંક કરો. હોમ પેજ પર જાઓ અને આધાર ઈ કેવાયસી ઓપ્શન પસંદ કરો. એક નવી વિન્ડો ખુલશે, જેમાં આધાર ફેસ રીડર એપ્લિકેશનની લિંક મળશે. ગૂગલ પ્લે સ્ટોરમાંથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. ચેક બોક્સ પર ક્લિક કરો અને કાર્ડની વિગતો મેળવો. નવી વિન્ડો ખુલશે, જેમાં કોડ દાખલ કરો. પછી ration card અને તેના સભ્યોની વિગત દર્શાવશે. એક નાનું વિન્ડો ખુલી જશે, જેમાં દર્શાવશે કે ઈ કેવાયસી થયેલું છે કે નહીં. જે નામ સામે નો દેખાય તે નામને ઈ કેવાયસી માટે પસંદ કરો. નવી વિન્ડો ખુલી જશે, ત્યાં ચેક બોક્સ પર ક્લિક કરીને ઓટીપી જનરેટ કરો અને તેને વેરીફાઈ કરો. આધાર ફેસ રીડર એપ્લિકેશન ઓપન થશે. જે વ્યક્તિનું નામ વેરીફાઈ કરવાનું છે તેની સેલ્ફી લો. આ સેલ્ફી લીલી સીમાની અંદર હોવી જોઈએ, જ્યાં આંખ ખુલ્લી રાખવી જરૂરી છે. ગ્રીન લાઇન થયા બાદ ઈ કેવાયસી સફળતાપૂર્વક થશે અને તમને સબમિટ પર ક્લિક કરવાનું કહેવામાં આવશે. હવે તમને સક્સેસફુલ મેસેજ મળશે. આ રીતે તમારું ration card ekyc સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે.